સારું છે, દેશમાં થોડું ઘણું ન્યાયતંત્ર બચ્યું છે. જામીન મળી ગયા. વેપારી કુલદીપ ભટ્ટને કોર્ટ તરફથી જામીન મળી ગયા. કોર્ટે ક્રાઇમ બ્રાન્ચની ઝાટકણી કાઢતા કીધું કે નોટિસ આપ્યા વગર ધરપકડ કેમ કરી? ક્રાઇમ બ્રાન્ચ પાસે કોઈ જવાબ નહોતું. વેપારી પક્ષ તરફથી વકીલે દલીલ કરતા કીધું કે પ્રથમ દ્રષ્ટિએ વેપારીએ કોઈ ગુનો કર્યો જ નથી, છતાં એની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી.
કરી નાખીશું.
આખું શહેર જાણે છે, આખું ગુજરાત જાણે છે કે વેપારી સામે જે ફરિયાદ નોંધવામાં આવી હતી એ ફરિયાદ લોકતંત્રને નેવે મૂકીને નોંધવામાં આવી હતી.
જે બી પદવી પર બેઠો હોય, સહેજ બી સહાય આપીને અહીંયા કોઈ આવતા નહીં ને તમારા ટાણિયા નવરા કરી નાખીશું.
આજે આખું ગુજરાત, આખું શહેર વેપારીની હિંમતને સલામ કરે છે કે મૂંગા રહીને ચાપલુસી કરવી, ગુલામી કરવી, એના કરતાં તો બોલીને અર્થી ઉઠાવવું વધારે સારું કહેવાય. આખું ગુજરાતની જનતા આજે જાણી ગઈ છે કે અત્યારે નહીં બોલીએ તો આવનારી પેઢી મૂંગી અને બોબડી પેદા થશે. આ લોકતંત્રને બચાવવાની લડાઈ નવી શરૂ થઈ છે.
સાચી અને સચોટ માહિતી માટે instant news ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો.